Kutchi Gujarati Sarita માના ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસ્ત મજેદાર મેથીના ભજીયા. તો એના માટે આપણે ચાર વાટકી બેસન લેશું. આ લોટ મારો ચારેલો જ છે. આ ચાળીને લઈએ તો ગાંઠા ન પડે. હવે થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈશું અને વેસ્કાની મદદથી એને બરાબર હલાવી લઈએ. આવી રીતે આમ બરાબર હલાવી લેશું, ગાંઠા એકે રહેવા ન જોઈએ. હવે આને આપણે દસ મિનિટ માટે રાખી દઈશું. હવે એના માટે આપણે હવે ફટાફટ જે ચટણી બને છે દહીંની, એ ચટણી આપણે બનાવીએ. દહીંની ચટણી માટે આપણને ફ્રેશ દહીં લેવાનું જરૂરિયાત પ્રમાણે, બરાબર જેટલું જોતું હોય ચટણી બનાવી એ પ્રમાણે આપણે લેવાનું. હવે એમાં બે ચમચી ખાંડ, એક ચમચ કશ્મીરી મરચું, ચપટી હિંગ, ચપટી જેટલો ફુદીનાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. આ બધી વસ્તુ લઈ આવી રીતે એને વલોવી લેવાનું. તો આપણી આ ચટણી ફટાફટ બની જાય છે અને બધાને બહુ જ ભાવશે. આપણી પાસે આંબલી અને ખજૂરની ચટણી બનાવવાનો ટાઈમ ન હોય તો આપણે આ ફટાફટ બનાવી નાખ બનાવી શકીએ છીએ ને બહુ ટેસ્ટી લાગે છે. આ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એના ઉપર આપણે કોથમીર નાખી દઈએ. આ આપણી ચટણી તૈયાર છે. હવે આપણી દસ મિનિટ થઈ ગઈ છે. એમાં આપણે નાખશું એનો જોડીદાર અજમો. અજમા વગર કેમ હાલે? આવી રીતે ક્રશ કરીને નાખી દેવાનું. આ ફ્રેશ મરી પાવડર, આદુ મરચ ને લસણની પેસ્ટ, આ ઝીણા ઝીણા કટ કરેલા લીલા મરચાં, આ લીલા ધાણા, આ મેથી, આ બધું એડ કરી બરાબર એને મિક્સ કરી લઈએ. એ બરાબર મિક્સ થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈએ. અડધી ચમચ ખાવાનું સોડા. એને એક્ટિવ કરવા ઉપર અડધા ફાડો આ લીંબુનું છે એ રસ નીચોવી લઈ ને બરાબર મિક્સ કરી લઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આને બરાબર મિક્સ કરી દઈએ. હવે બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે આપણા મેથીના ભજીયા તરી લઈએ. હવે આપણે તરી લઈએ ભજીયા. શિયાળામાં મેથીના ભજીયા ખાવાની બહુ જ મજા આવે. જો આપણી પાસે શિયાળા વગર મેથી ન હોય તો આપણે કસૂરી મેથીને પાણીમાં પલાળી ને એના પણ આપણે ભજીયા બનાવી શકીએ. આવી રીતે તમે ભજીયા બનાવશો તો બહુ ટેસ્ટી લાગે છે. તમને લસણ અને આદુની પેસ્ટ ન નાખવી હોય તો તમે ન નાખી શકો, પણ મરી પાવડર તો જરૂર જ નાખવાનું ને અજમો, કારણ કે એનાથી ગેસ ન થાય. હવે આપણા ભજીયા તરાઈ ગયા છે. એને બહાર આવી રીતે કાઢી અને વાટકા ઉપર રાખી દઈએ, જેથી તેલ નીકળી જાય. આવી રીતે બીજા ભજીયા આપણે તરી લઈએ. ચાલો, આપણા મસ્ત મજાના ભજીયા તૈયાર છે, સાથે દહીંની ચટણી અને મરચાં છે. આ રૂ જેવા ભજીયા પોચા પોચા જોઈ લો કેવા મસ્ત ભજીયા છે. આવો ભજીયા ખાવા, શિયાળામાં ભજીયાની મોજ માણવા.